અમદાવાદમાં સુભાષબ્રિજને લઈને ચોંકાવનારો ખુલાસો. સુભાષબ્રિજને લઈને કોર્પોરેશનનું તંત્ર ઊંઘતું ઝડપાયું. ઇન્સ્પેક્શન કમિટીએ બ્રિજ અંગે રિપોર્ટ આપવા છતાં કામગીરી ન કરી. ન્યૂઝ કેપિટલના રિયાલિટી ચેકમાં ગંભીર બાબતો સામે આવી છે. ગુરુજી બ્રિજ પર સળિયા દેખાતા હોવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. છ મહિના બાદ તંત્રને કામગીરી કરવાની ખબર પડી. સુભાષ બ્રિજ જર્જરિત થયો પછી કામગીરી શરૂ કરી.
હું આ વિસ્તારનો એક નાગરિક છું. નાગરિક હોવાના નાતે એક વાત કરું તો શરૂઆત કરું એ શરૂઆતમાં સૌથી પહેલાં તો હું હાટકેશ્વર બ્રિજની વાત કરીશ. હાટકેશ્વર બ્રિજ કે જે ખરેખર જેની ગુણવત્તા એટલી નિમ્ન કક્ષાની હતી, જેના કારણે બ્રિજને અત્યારે તોડવાનો વારો આવ્યો છે. અને અત્યારે જે બ્રિજ તૂટી રહ્યો છે, જો એમાંથી લોકો, સામાન્ય લોકો પણ જે પસાર થઈ રહ્યા છે, એ લોકો જે એવું કહી રહ્યા છે કે અમે મટીરિયલ એકદમ નિમ્ન કક્ષાનું હતું. તો જ્યારે પણ બ્રિજ બને છે તો એ વખતનું જે ચેકિંગ અને જે વસ્તુ હોય છે એ ધ્યાન સરકારના અધિકારીઓ આપતા નથી, જેના કારણે આ પ્રકારનું નિર્માણ થતું હોય છે. જ્યારે ગુરુજી બ્રિજની વાત કરીએ તો ગુરુજી બ્રિજ અત્યારે જે સળિયા દેખાઈ રહ્યા હતા, ઘણા વખતથી અડાશ મૂકેલી હતી અને છતાં પણ કામ કર્યું નહોતું. અત્યારે હાલ એકદમ નિર્ભર થઈ ગયેલું તંત્ર અત્યારે જાગી ગયેલું છે અને એ બ્રિજના સળિયા જે દેખાય છે એની કામગીરી હાલ હાથ ધરવામાં આવેલી છે.
તેને લઈને કોર્પોરેશન આપણે આજે આ તિરાડના સમાચાર સાંભળીને આવ્યું, ખરેખર તો પહેલાં જાગવાની જરૂર છે. અને હજુ પણ જો ગુણવત્તા વગરના કામ જો થતા રહેશે બ્રિજના, તો આવીને આવી ઘટનાઓ છાસવારે બનતી રહેશે અને એનો ભોગ નિર્દોષ નાગરિકોનો લેવાશે. એટલે તંત્રને હજુ પણ વિનંતી છે કે કરોડો રૂપિયાના જો બજેટ તમે ફાળવતા હોય તો એ કોર્પોરેશનની જવાબદારી, સરકારની જવાબદારી બને છે કે રોડ અને બિલ્ડિંગ કોઈ પણ હોય, ઓવરબ્રિજ હોય, તો એને ગુણવત્તાવાળું અને પૂરેપૂરા સળિયા માપના રાખ્યા છે, સિમેન્ટ યોગ્ય રાખ્યો છે કે નહીં, એની સતત આપણે થર્ડ પાર્ટી દ્વારા ઇન્સ્પેક્શન સાથે અને મોનિટરિંગ સાથે બ્રિજનું નિર્માણ થવું જોઈએ. નહીં તો હાટકેશ્વર બ્રિજ આજે તોડવો પડ્યો એવી દશા ફરી ના આવે.
પણ અમદાવાદની લગભગ બ્રિજ, સુભાષ બ્રિજ, પછી હાટકેશ્વર બ્રિજ અને આ ગુરુ બ્રિજ, આટલા બધા બ્રિજો બંધ કરો તો રસ્તા કઈ જગ્યાએ આપશે સરકાર જવા માટે? એટલું ટ્રાફિક થાય કે કોઈ જગ્યાએ હાલવાના ઓલી નહીં હોય. તો એના માટે કોઈ પહેલાં સોલ્યુશન કરવું જોઈએ કે આ જગ્યાએથી આ જગ્યાએ ડાયવર્ટ કરવા માટેથી એ લોકોએ પૂરી કોશિશ કરવી જોઈએ કે અહીંથી આમ જઈ શકશો તો તમને શોર્ટકટ પડશે, પછી બ્રિજનું કામકાજ ચાલુ કરવું પડે.
તો હવે અમારા સહયોગી પાસેથી સમજીએ આ મામલાની સંપૂર્ણ વિગતો.
સુભાષ બ્રિજની ઘટના બન્યા બાદ જે રિપોર્ટ સામે આવ્યો છે તેમાં કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે તમામ બ્રિજોની કન્ડિશન કોર્પોરેશનને ખ્યાલ હતો, તેમ છતાં પણ તેમના દ્વારા રિપેરિંગ કામ જે છે તે કરવામાં આવ્યું ન હતું. ન્યૂઝ કેપિટલની પાસે એ સમગ્ર પીડીએફ છે, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદ શહેર અને એસપી રિંગ રોડને લગતા તમામ બ્રિજો જે છે, રેલવે બ્રિજ છે, તમામનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તેમાં જે રિપોર્ટ સામે આવ્યો હતો તેની કોપી પણ જે છે newscapital પાસે છે. તમને તમામ જે બ્રિજ આવેલા છે તેમની કન્ડિશન વિશે જે છે તે માહિતી આપશું. ખાસ કરીને જે બે કંપનીઓ હતી તેમના દ્વારા જે ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, તેનો જે છે તે જીઓ ડિઝાઇન અને પંકજ એમ પટેલ, આ બે કન્સલ્ટન્ટ દ્વારા તમામે તમામ બ્રિજોનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના જે પણ બ્રિજ આવેલા છે તેમનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તમામ જગ્યાએ તેઓએ ગુડ અને જે ફેર છે તેવો રિપોર્ટ જે છે તે સબમિટ કર્યો હતો, પરંતુ તમામે તમામ જે બ્રિજ છે તેમની કન્ડિશન જે છે તે ખૂબ જ પુઅર જોવા મળી છે. ખાસ કરીને ગુરુજી બ્રિજની વાત કરવામાં આવે, જે ઘોડાસર અને બ્રિજને ઘોડાસર વિસ્તારમાં આ બ્રિજ આવેલો છે ભાઈપુરામાં, ત્યાં લખેલું છે કે ઓવરઓલ બ્રિજ જે છે તે સારી કન્ડિશન છે, પરંતુ મેજર ડેમેજ જે છે તે ઓબ્ઝર્વ કરવામાં આવ્યું છે. જે સ્ટેરકેસમાં છે અને આરસીસી કોલમમાં છે તેને રિપેર કરાવવું જરૂરી બન્યું છે. આજે પણ છ મહિના બાદ પણ પરિસ્થિતિ જે છે તે આજ જોવા મળી રહી છે, કારણ કે આ ઇન્સ્પેક્શન જે છે તે સાતમા મહિનામાં કરવામાં આવ્યું હતું અને આજે ડિસેમ્બર મહિનામાં પણ આ બ્રિજની પરિસ્થિતિ આજ જે છે તે ન્યૂઝ કેપિટલના કેમેરામાં કેદ થઈ છે અને હવે જે છે એની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ જીવરાજ જે બ્રિજ આવેલો છે તેની પણ કન્ડિશન આ જ પ્રકારની છે, તેમાં પણ ફેર જે છે તે રિપોર્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ ઓવરઓલ બ્રિજ જે છે તેનું સબસ્ટ્રક્ચર જે છે તે સારું હોવાનું, પરંતુ સુપર સ્ટ્રક્ચર જે છે પુઅર હોવાનું જે છે તે સામે આવ્યું છે. એટલે સમજી શકાય છે કે તમામ જે બ્રિજો આવેલા છે તેમની કન્ડિશન જે છે તે ખરાબ હોવા છતાં પણ આ પ્રકારનો રિપોર્ટ જે છે તે સબમિટ કરવામાં આવ્યો હતો અને કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારની જે છે તે તસદી જે છે લેવામાં આવી ન હતી. અન્ય સ્લાઇડ્સથી સમજીશું કે અન્ય એવા કયા બ્રિજ જે છે તેની પણ કન્ડિશન જે છે ખૂબ જ ખરાબ જે છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને અન્ય જે સરદાર પટેલ બ્રિજ આવેલો છે, અશોક શાહીબાગનો અંડરબ્રિજ આવેલો છે, તેમાં પણ ક્રેક જે છે તે પણ ઓબ્ઝર્વ કરવામાં આવી છે અને બોટમ પોર્શન જે છે રેલવેના તે પણ જે છે તે ખરાબ હોવાનું સામે આવ્યું છે. એટલે સમજી શકાય છે કે અન્ય જે બ્રિજો છે તેની પણ આ પ્રકારની પરિસ્થિતિ હોવા છતાં પણ કોઈપણ પ્રકારનું તસદી જે છે તે કોર્પોરેશન દ્વારા લેવામાં ન આવી હોવાનું સામે આવ્યું છે. અન્ય જે સ્લાઇડ છે તેમાં સુભાષ બ્રિજનો જે છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો સુભાષ બ્રિજની કન્ડિશન જે છે તે ઓવરઓલ ફેર બતાવવામાં આવી હતી, પરંતુ કેન્ટિલીવર જે છે ખૂબ જ ખરાબ હોવાનું છ મહિના પહેલાં જ સાબિત થઈ ચૂક્યું હતું, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી ન હતી. બીજી વાત કરીએ તો મહાત્મા ગાંધી બ્રિજ જે આવેલો છે આશ્રમ રોડ ઉપર, તે પણ ઓવરઓલ બ્રિજ જે છે પુઅર કન્ડિશનમાં હોવાનું જે છે તે સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. એટલે ઓવરઓલ બ્રિજ ખરાબ હોવા છતાં પણ કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ જે છે તે કરવામાં ન આવ્યું હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ જે અન્ય જે બ્રિજો છે તેમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી છે. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની તો બેદરકારી રહી જ છે, પરંતુ જે એન્જિનિયરો છે તેમણે પણ કોઈપણ પ્રકારની તસદી જે છે તે રિપોર્ટ બાદ લીધી નથી.
તો હવે અમારા સંવાદદાતા પાસેથી ઘટના સ્થળેથી વિગતો સમજીએ.
લાગે ત્યારે કૂવો ખોદવાનું કામ તંત્રનું હંમેશા રહ્યું છે, કારણ કે કોઈ ઘટના ઘટે ત્યારબાદ જ તંત્ર જે છે તે કામગીરી કરતું હોય છે. અને વાત કરવામાં આવે તો સુભાષ બ્રિજ જ્યારે ઘટના ઘટી સ્પાન નમી ગયો ત્યારબાદ કોર્પોરેશન તંત્ર જે છે તે જાગ્યું છે અને હવે કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ પાંચ પાંચ મહિના થવા છતાં પણ રિપોર્ટ જેનો આવી ચૂક્યો હતો તે બ્રિજનું સમારકામ પણ જે છે તે હજુ કરવામાં નથી આવ્યું. સુભાષ બ્રિજનો રિપોર્ટ પણ પાંચ મહિના અગાઉ જે છે આવી ચૂક્યો હતો, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી જે છે તે કરવામાં નથી આવી. ત્યારે જે ભાઈપુરાનો જે બ્રિજ આવેલો છે તેના ઉપર પણ જે કંપનીનો સર્વે હતો તેમાં બ્રિજની કન્ડિશન જે છે તે ખરાબ હોવાનું સામે આવ્યું હતું, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી જે છે તે કરવામાં આવી ન હતી. ભાઈબ્રુજ ભાઈપુરા પાસે આવેલા જે ગુરુજી બ્રિજ છે તે આપને દ્રશ્ય બતાવશું કે તમે જોઈ શકો છો કે હાલમાં પણ તેના સળિયા જે છે તે જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે સળિયા જે છે તે હાલ આમાં જોવા જોઈ શકાય છે. ત્યારે ફક્ત બેરિકેડ મૂકીને કોર્પોરેશને સંતોષ માગ્યો માન્યો હતો. ખાસ કરીને જ્યારે સર્વે કરવામાં આવ્યો હતો તેમાં આરસીસી બ્લોક ગડર સિવાય જે લંબાઈ છે બોક્સની ગડરની તેમાં નાની તિરાડો જે છે તે જોવા મળી હતી. સાથે સાથે જે એક આરસીસીની સીડી છે તેના સ્તંભને પણ મોટું નુકસાન થયું હોવાથી તેનું સમારકામ તાત્કાલિક કરવું પડે તે પ્રકારનું આદેશ પણ કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ રિપોર્ટ બાદ પણ કોર્પોરેશને કોઈ પણ પ્રકારની કામગીરી જે છે કે કરી ન હતી અને તેના કારણે લોકોને ક્યાંક ને સમસ્યાનો સામનો જે તે કરવો પડ્યો હતો. અને હાલમાં ન્યૂઝ કેપિટલની ટીમ આવી છે અને ત્યારે સાથે સાથે કોર્પોરેશનની પણ ટીમ જે છે આવીને સમારકામની કામગીરી શરૂ કરી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે કેમેરામાં કેદ થયા છે. એટલે જ્યારે લોકોને નુકસાન થાય, લોકોને જ્યારે તકલીફ પડતી હોય છે, લોકોને માટે જ્યારે કામ કરવું પડે છે ત્યારે તંત્ર જે છે તે હવે પહોંચ્યું છે અને કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ જ્યારે બ્રિજનો રિપોર્ટ આવી ચૂક્યો હતો ત્યારે કામગીરી ન કરતા હવે છ છ મહિના બાદ જે છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે અને હવે તમે જોઈ શકો છો કે બ્રિજ બંધ કરીને કામગીરી શરૂ કરાઈ છે. ત્યારે કોર્પોરેશનની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે લોકો એક સારી સુવિધા માટે કરોડો રૂપિયાનો ટેક્સ જે છે તે ભરતા હોય છે, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી જે છે તે થતી નથી. અને હાલમાં હવે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પણ અહીંયા પહોંચી છે ત્યારે કોર્પોરેશનની ટીમ પણ જે પહોંચીને હવે જે સળિયા દેખાઈ રહ્યા છે તેનું રિપેરિંગ કામ કરવા માટે આવી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.